ભુજના હોસ્પિટલ રોડ સ્થિત કેડીસીસી હોલ ખાતે આજે રાષ્ટ્રીય વીર બાળ દિવસ ઉજવાયો હતો. આ અવસરે મહાનુભાવોએ વીર બાળ શહીદોને શ્રદ્ધાંજલિ આપી તેમના કાર્યોનું સ્મરણ કર્યું હતું. શીખ સમુદાયના સમાજ સુધારક ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો બાબા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજીના નાની વયે જ સમાજના કલ્યાણ માટે શહાદત વહોરી લીધી હતી. વર્ષો સુધી શીખ સમુદાય શહાદતના દિવસની રાષ્ટ્રભરમાં ઉજવણી થાય તેવી લાગણી વ્યક્ત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2022થી 24મી ડિસેમ્બરને વીર બાળ દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરાવી હતી. ત્યારથી દર વર્ષે 26મી ડિસેમ્બરને વીર સપૂત શહીદોની પાવન સ્મૃતિમાં વીર બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ આજે વીર બાળ દિવસ નિમિત્તે ગુરુ ગોવિંદસિંહજીના બંને વીર શહીદ સુપુત્રોને હૃદયાંજલિ આપતા જણાવ્યું હતું.
આજે આખા દેશની અંદર અને દુનિયાની અંદર વીર બાલ દિવસ તરીકે આજે એમને યાદ કરીને આપણે ઉજવી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ, ગુરુ ગોવિંદસિંહજીના બંને દીકરાઓ નાની વયે શહીદ થયા હતા, બાબા જોરાવરસિંહજી, બાબા ફતેહસિંહજી. અને જે એમની શહીદી હતી, એમની શૌર્ય હતું અને એ દિવસ ઘણા સમયથી શીખ સમુદાયની માંગ હતી કે ભારત સરકાર દ્વારા વીર બાળ દિવસ તરીકે આજના દિવસને જાહેર કરવામાં આવે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં 2022માં આ સાહિબજાદોના માનમાં વીર બાળ દિવસ જાહેર કરવામાં આવ્યો. આજે એમને આપણે યાદ કરીએ છીએ. આજે એમને હું વંદન કરું છું, એમને હું નમન કરું છું.